લઈ લઈએ ઢીંગલું, લઈ લે. એ સારું છે મસ્ત.
આ મસ્ત છે પણ તમને ન થાય, મોટા પડે.
ફોન લઈ લીધો છે. બદામ લેવી? કેટલી બદામ લેવી? હલો લઈ લે, હાલે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ અને જય દશામાં. આપણને આજે લઈ જાય છે અશ્વિન પાલીતાણા જમવા માટે.
જમવા માટે તો જાય છે, પણ એમાં એવું છે કે પૈસા છે ને દક્ષા પેમેન્ટ આપવાની છે કા?
આયુષ લે દાંત કાઢે, આયુષ જમવા લઈ જાય છે. જમવા નહીં લઈ જતા હોય, અટાણું ખૂટી ગયું છે ને તે અટાણું કરવા લઈ જતા હશે. મને તો એવું લાગે છે કે આજે પ્રેન્ક છે.
ના ના, આજે કાંઈ પ્રેમ નથી. આજે છે ને આપણે પાલીતાણાની શુક્રવારીમાં ફરવા જવાનો વિચાર છે અને તમને બધાને દેખાડવાનો વિચાર છે કે પાલીતાણાની શુક્રવારી આજ તમને બતાવીએ.
ફાઇનલ શુક્રવારીમાં અમે પહોંચી ગયા છીએ અને આજે તો ખરીદી કરી કરીને ભૂકા કાઢી નાખવાના હશે ને.
પૈસા દાદા નથી લાવ્યો એટલે છે ને આમ માપમાં ખરીદી કરવાની છે, બરોબર?
ના ના, હું ખોટું ખોટું કહું છું. આજે આપણે કઈ બહુ લેવાનું નથી. આપણે એક જણાનું ગામ બનશે શુક્રવારીમાં અને એક થોડીક વસ્તુ લેવાની છે, બીજું કઈ લેવાનું છે નહીં. આપણે પર્સનલ આવ્યા છીએ પાલીતાણા તે પણ બજારમાંથી લેવાનું છે. અહીંયા શુક્રવારીમાંથી તો બહુ નથી ખરીદી કરવાની.
એટલે શુક્રવારીમાંથી આપણે જાજી ખરીદી નથી કરવાની, પણ તમને શુક્રવારી પાલીતાણાની થોડીક દેખાડવી એટલા માટે આપણે આવ્યા છીએ.
કેવી છે કેવી નહીં એવું બતાવવું તો પડે છે ને આપણું રંગીલું પાલીતાણા.
તો સારું હાલો, તો હવે આપણે શુક્રવારીમાં આટો મારવા જઈએ.
આ લઈ લઉં, આ બહુ મસ્ત છે બધા.
હે હમ આયુષ માટે ઘણા બધા છે જો એમાં.
કે આ સારું છે, કાસબો છે જો. આ મસ્ત છે પણ તમને ન થાય, મોટા પડે.
એ સારું છે મસ્ત.
ના ના બતાવ્યો.
શુક્રવારીમાં કારના ફરી છે પણ કાંઈ ધ્યાનમાં આવતું નથી, બરોબર? શુક્રવારી છે નહીં, જો આવી રીતના છે કંઈક. આ વખતે વરસાદના લીધે છે ને થોડુંક ડાઉનમાં છે શુક્રવારી, નકર તો અહીંયા પબ્લિક ઘણું બધું હોય, પણ વરસાદ છે કે નહીં એને લીધે હવે શુક્રવારી થોડીક ડાઉનમાં હાલે છે. ફોન લઈ લીધો છે. અમે ને આયુષભાઈ બાપ દીકરો ખાવાના છે. લે આયુષ, બીજા કોઈને દેવાનો થતો નથી.
આયુષ આયુષ તો કાળી ધરાક ખાય છે જો.
હાલે આયુષ, આયુષ
એ નથી ખાવો તમારે, તો ન ભાવે એને.
નહીં ભાવે તો હું એકલો ખાઈ લઉં.
નહીં ખાઈ લ્યો,
આપ તો
ખાઈ લ્યો, પછી હજી જવાનું છે ખરીદી કરવા.
શેની ખરીદી કરવાની?
હજી કાક લઈ, હજી મેં કઈ લીધું જ નથી. લઈ
બદામ લેવી? કેટલી બદામ લેવી?
એક બદામ, એક ધરાક, બધું લઈ લ્યો.
ઘણું બધું છે હો, પણ જો હા કેટલા ત્રણ લીધા ને? શુક્રવારીમાંથી ખરીદી કરીને આપણે ખાવા પગી ગયા છે એ ઢોકા. કાકાએ જો આપણી ડીશ બનાવી છે મસ્ત મજાની, તીખી અને મસ્તીની. અને તમારે બધાને ઢોકા ખાવા હોય તો હાલો, કેમ કે ઢોકા મારા તો ફેવરેટ છે નહીં, પણ આ માણાના ઢોકા ફેવરેટ છે,
મેં તમને કીધું હતું ને મારે કોન નથી ખાવો એમ, તો તમે એકલા એકલા કોન ખાઈ ગયા, તો હવે હું એકલી એકલી ઢોકળા ખાઈ જઈશ, તમે ન ખાતા.
એટલે મને નહીં દે
નહીં, તમારા હાટુ બીજી લઈ લો.
એમ ન હાલે હો.
ચાલો તમે તે
ઢોકા તો આપણે શાખવાના છે જ કે હવે એમને ફ્રીમાં નથી એને ખવડાવવાના. રાખજે મારા હાથે. ઢોકા ભાવતા હોય તો આ કાકાની લારીનું એડ્રેસ આપી દઉં. તો આ ભક્તિ બિલ્ડિંગ છે ને એની સામે બરોબર એની લારી ઊભી છે, અને સામે હોટલ સિટી પોઈન્ટ છે. આ બંનેની સામે જ કાકાની લારી અહીંયા ઊભી હોય. તમારે ઢોકા ખાવા હોય તો મજા આવજો, અહીંયા એક નંબર ઢોકા બનાવે. ઢોકા તો ખાઈ લીધા, પણ તમને પાલીતાણાનો ખારો દેખાડું. જોવા આવા પાલીતાણાનો નજારો કેવો લાગ્યો.
બહુ મસ્ત છે. અને અત્યારે તો ચોમાસું છે એટલે બધું ફળ ઉગી ગયું એટલે વધારે મજા આવે.
અને અહીંયા નવો નવો જ તે હમણાં જે બ્રિજ બન્યો છે પાલીતાણાનો, સરસ છે કા.
હા, અને લાગે કેવું મસ્ત કા પુલ બનાય, પુલ બની ગયો પછી કાક શું કેવાય ભાવનગર જેવું લાગે ને.
હમ અને અહીંયા છે ને આ પેલા જયારે બ્રિજ નહોતો ને તે આમાંથી જે પાણી આવતું ને એમાંથી વાહન લઈને પસાર કરવું ને એ બહુ અઘરું પડતું. વાહન તણાઈ બણાઈ બહુ જતા, માણસ ઘણા તણાઈ જતા.
કેવા દોડીને જાય, કેવી ટેલિંગ કરે જોયો, પાળ ઉપર દોડે છે, બોલો પતલી આવી પાળ છે આવી,
એને આર્મીમાં જવાનું છે ને એટલે હું
તે કેટલી મહેનત કરે છે.
હું આર્મીમાં ગયો હોત તો કેવું સારું હતું હે.
હમ એ સારું હતું, પણ તમારા શરીર પ્રમાણે તમે હાલો જ નહીં.
એટલે એ તો આપણે બોડી છે નહીં તો બોડી બનાવી લેતી, એમાં વાર શું લાગે બોડી બનાવતા. હા
તે હજી બનાવી લ્યો ને, કેમ કોઈ ના પાડે છે બોડી બનાવવાની?
હવે બોડી ન બનાવાય નકર કોઈક મારે.
હમ.
કાંઈ નહીં, સારું હાલો તો હવે છે ને આપણે બહુ મજાક મસ્તી નથી કરી. અને હજી આપણે છે ને આપણી બાઇક છે ને એની ગાડીની સાવી ખોવાઈ ગઈ છે, એ સાવી બનાવડાવવા જઈએ. હવે કેટલા પૈસા થાય શું થાય એ તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીએ આગળ.
ગાડીને સાઈ બનાવવા જતા જતા રસ્તામાં આપણે એક વીસ રૂપિયાનો સેલ ભાવી ગયા. તો હવે આપણે સેલમાં જતા આવીએ. સેલમાં તો આવી કાંઈક આઈટમો છે, જો વીસ રૂપિયા સેલ. શું લેવાનું છે?
તો જોઈ સારું છે તો લેવું.
તો ખારું ધ્યાનમાં આવશે તો લેવું. કા હા, અહીંના લેવાનું છે
હા, ના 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 ના, છે કેટલો મોટો આપણા ઘરે.
તો દેશું આમાંથી
ના ના ના, નથી.
જોઈએ હવે કાંઈક ધ્યાનમાં આવે તો. આ કપ લેવા છે,
લઈ લ્યો, તમારે લેવો હોય તો, મારે નથી લેવો.
પાણી પીવામાં કાંઈ લાગશે.
હા હા,
હા, બધી ડીશું છે, જો આવું આવ્યું છે બધું. એમાં શું છે? ગલ્લો લઈ લે, હાલે.
લઈ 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 લઈ, થોડાક ટાઈમમાં પેમેન્ટ આવવાનું છે કે નહીં, એટલે ભરવા થાય કા?
તો એ ભરવા થાય ને. અત્યારે તો આપણી પાસે ક્યાં છે તે થાય.
તો તો મોટો જ લઈ લેવાય ને. જો પડશે.
આવડો મોટો શું કરવો?
ના ના, બરોબર છે. જો ને, એ મોટો છે,
હા, બધું લઈ ગયો પણ આ વસ્તુ ન લેતી.
એ જ લઈ લેવું છે તમને મારવા માટે, મારવા જ લઈ લેવું છે.
લેવાનું છે કે નહીં મને મારવા માટે? બોટલ લઈ લે.
જોશું પણ ઢીલી છે.
મોલમાંથી તો આપણે કાંઈ ન લીધું, હાવ ફ્રીમાં સ્પોન્સર કરીને બહાર આવ્યા. પણ બહાર આવ્યા ને ત્યાં આપણે ચશ્મા ધ્યાનમાં આવી ગયા છે.
કડકા
જો અહીંયા ચશ્મા લેવા આવ્યા છે, કા મારા માટે કા આયુષ માટે, જેની માટે ધ્યાનમાં આવે એની માટે લઈ લેવી.
હે,
પહેલાં તો આપણે ચશ્મા જોઈ લેવી. શું થયું, લીધા?
આમ તો રિહાય
હા, ક્યારે તો
ઘડીકમાં પકડો.
આપણે સાઈ બનાવવા માટે આવ્યા છીએ અને જો સાઈ બનાવવાનું કામકાજ હાલે છે. અડધી કલાક જેવો ટાઈમ વ્યો જાય એવું લાગે છે. સાઈ બનાવીને આપણે સાડી લેવા આવ્યા છીએ ને જો મેડમ સાડી જોવે છે. કઈ પસંદ કરી?
એ કઈ નથી કરી હજી તો.
આ સાડી તો છે ઈવડી.
જોવો જ છું તે હાટું જ.